વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની ફાર્માસિસ્ટની પરીક્ષામાં ગંભીર ભૂલ થયાનો આરોપ rajkotના પરીક્ષાર્થી દ્વારા લગાવવામાં આવ્યો છે. પરીક્ષામાં પ્રશ્નપત્રની ચાર સિક્વન્સ હોય છે, જેમાં એ પ્રશ્નપત્ર અલગ તેમજ બી, સી, ડી સરખા પ્રશ્નો પૂછવામાં આવ્યા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. સિરીઝ એબીસીડીમાં એક સરખા પ્રશ્ન પૂછવાના હોય છે, જેમાં જવાબ ઓએમઆર સીટમાં લખવાના હોય છે. આવી ભૂલને પગલે પરીક્ષાર્થીઓને અન્યાય થયાનો આરોપ લગાવવામાં આવ્યો છે. 20 જગ્યા માટે અનેક પરીક્ષાર્થીઓએ પરીક્ષા આપી હતી. પ્રોવિઝનલ આન્સર કી 2-3 દિવસમાં આવી જતી હોય છે, પરંતુ હજુ સુધી નથી આવી હોવાનો પણ આક્ષેપ કરાયો છે.
શું રજૂઆત છે તમારી, શું માંગ?
હું 17/12/2023ના રોજ વીએમસીની એક્ઝામ આપવા ગઈ હતી, જે ફાર્માસિસ્ટની હતી. એમાં એબીસીડી વાઇઝ ક્વેશ્ચન પેપર આવે છે, જ્યારે મારે એ સિક્વન્સનું પેપર આવ્યું હતું અને એ સિક્વન્સમાં બીસીડીમાં જે સેમ પ્રશ્ન હતા, જ્યારે એમાં તદ્દન અલગ હતું. જેમ કે ફાર્માસિસ્ટની એક્ઝામ હતી તો બધાને સેમ જ ક્વેશ્ચન હોવા જોઈએ, એની જગ્યાએ એ સિરીઝમાં અલગ જ હતા. 80% અલગ ક્વેશ્ચન હતા. એમાં gujarati ગ્રામર, ઇંગ્લિશ ગ્રામર અને અમારા ફાર્મસીના બધા ક્વેશ્ચન અલગ જ હતા, જ્યારે બીસીડીમાં સેમ જ હતા.
તમારી રજૂઆત શું છે અને તમારી માંગ શું છે?
મારી માંગ એ જ છે કે આ પરીક્ષા રદ થવી જોઈએ અને ફરીથી પરીક્ષા લેવાવી જોઈએ, જેથી અમને એ સિક્વન્સવાળાને જે લોકોને પેપર આવ્યા છે તેને અન્યાય થયો હોય એવું ના લાગે. બધાની સેમ ક્વેશ્ચન પેપરથી એક્ઝામ લેવાવી જોઈએ.